નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે જોશું આ વિડીયોમાં dhoran 6 વિષય સંસ્કૃત એકમ ત્રીજો લેખનમ, આ એકમની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, તમે જે આ નવો વિષય છે સંસ્કૃત ધીરે ધીરે શીખી રહ્યા છો, સમજી રહ્યા છો, તો મિત્રો તેમાં અનુલેખનનો મહાવરો થાય, લેખનનો મહાવરો થાય, એટલા માટે આપણને એકમ ત્રીજો આપ્યો છે લેખનમ. તો મિત્રો, હવે આ એકમમાં જે આપણે પ્રવૃત્તિ કરવાની છે, જે પ્રશ્નોના ઉત્તરો લખવાના છે, તે આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરો જોઈએ. તો મિત્રો, આપણને પહેલો પ્રશ્ન આ રીતના આપેલો છે લેખનમ, પ્રશ્ન નંબર 1, જેની આપણને સૂચના આપી છે આપેલા શબ્દોનું અનુલેખન કરો. મિત્રો, અહીં આપણને 1 થી 10 શબ્દો આપ્યા છે. તમારે સ્વાધ્યાય પોથીમાં લખવા માટે અહીં તમારે આ દસે દસ શબ્દોને જોઈ જોઈને સુંદર અક્ષરે લખવાના છે. તો આપણે લખતા જઈશું. પહેલો શબ્દ છે વૃષભ. તમે તમારી સ્વાધ્યાય પોથીમાં ઉત્તરો લખતા જશો. શબ્દ બીજો મેષઃ, શબ્દ 3 નકુલઃ, શબ્દ ચોથો સ્થાલિકા. મિત્રો, અગાઉ આપણે જે શબ્દો શીખ્યા છીએ ચિત્રપદાની 1, 2, 3, 4માં, તે જ મિત્રો શબ્દો અહીં આપેલા છે, એટલે આપણા લેખનનો મહાવરો વ્યવસ્થિત થશે. આગળનો શબ્દ ઘટી, ત્યારબાદ કુચિકા એટલે ચાવી, ત્યારબાદ પુષ્પમ, ત્યારબાદ પુસ્તકમ અને છેલ્લો શબ્દ મિત્રો આપ્યો છે ઉરુકમ. આ રીતે તમે તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા દસે દસ શબ્દો સુંદર અક્ષરે આ રીતે બાજુમાં જ્યાં લાઈનો દોરેલી છે, લીટીઓ દોરેલી છે, ત્યાં લખશો. આગળ વધીએ પ્રશ્ન 2. મિત્રો, પ્રશ્ન 2 માં પણ આપણે અનુલેખન જ કરવાનું છે. સૂચના આપેલી છે આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. અહીં મિત્રો આપણને 5 પંક્તિઓ આપી છે. સૌપ્રથમ તેનું આપણે લેખન કાર્ય કરી લઈએ. તો ઉત્તર આ પ્રમાણે લખીશું. પહેલું છે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અનુલેખન કરતા જઈશું સુંદર અક્ષરે શ્રી ગુરુવે નમઃ. આપણો જે પહેલો શ્લોક છે તેની સુંદર ઉક્તિ. બીજું નમસ્તે શારદે દેવી.
વાક્યના અંતે મિત્રો પૂર્ણ વિરામ મૂકવાનું ભૂલશો નહીં. ત્રીજું, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. આ રીતે વાક્યના અંતે પૂર્ણ વિરામ જરૂરથી મૂકશું. ચોથું, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. સૂર્યકોટિ સમપ્રભ આખો શબ્દ છે. આ રીતે આપણે લખીશું. છેલ્લે ગુરુ દૈવો મહેશ્વર. આ રીતે આપણે આપેલા પાંચેય જે વાક્યો છે, ઉક્તિઓ છે, પંક્તિઓ છે, તેનું સુંદર અક્ષરે તેની નીચે જે લાઈનો દોરી છે તેમાં અનુલેખન કરીશું. યાદ રાખશો મિત્રો, વાક્ય પૂરું થતું હશે ત્યાં આપણે પૂર્ણ વિરામ મૂકવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારી પરીક્ષામાં પણ લગભગ પ્રશ્ન નંબર પહેલો અનુલેખનનો પૂછાતો હોય છે. 5 થી 10 માર્કનો અનુલેખનનો પ્રશ્ન પૂછાતો હોય છે. જો આપણે વ્યવસ્થિત આ પ્રશ્નનો ઉત્તર લખી શકીશું તો આપણા તેમાંથી માર્ક ઓછા થશે નહીં. અનુલેખન કરવું એટલે જોઈ જોઈને સમજીને વ્યવસ્થિત લખવું. હવે આગળ જોઈએ બાકીના પ્રશ્નો. મિત્રો, ત્યારબાદ આપણને આપ્યો છે પ્રશ્ન નંબર 3, જેની સૂચના આપી છે નીચેના વાક્યોનું અનુલેખન કરો. અહીં પણ મિત્રો પાછા આપણને 5 વાક્યો આપ્યા છે. સૌપ્રથમ તેમનું અનુલેખન કરી લઈએ. ભીતઃ શશકઃ ધાવતી. ડરેલો સસલો દોડે છે. આગળ વાક્ય બીજું, જંગલનો રાજા સિંહ અપી ગચ્છતિ. સિંહ પણ જાય છે. વાક્ય પૂરું. ત્રીજું, શશકઃ પલાયનમ કરોતિ.
ચોથું વાક્ય, કુત્ર પતતિ આકાશઃ, પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને પાંચમું વાક્ય, શૃંગાલઃ અનુ ધાવતી. તો મિત્રો, આ રીતે પાંચેય વાક્યો એકમને જોઈ અને સુંદર રીતે આપણે લખવાના છે. આપણે એકમ 2 આકાશઃ પતતિ શીખી ગયા છીએ, સમજી ચૂક્યા છીએ અને તેના વિશે જાણીએ છીએ. તો મિત્રો, તેમાંથી આ પાંચ વાક્યો લેવામાં આવેલા છે. સુંદર રીતે આપણે અનુલેખન કરીશું. આગળ જોઈએ મિત્રો. મિત્રો, ત્યારબાદ તેના પછી બીજા આપણને પાંચ વાક્યો આપેલા છે. 6 નંબરથી આગળ ચાલીએ. શશકઃ ભીતઃ ભવતિ. વાક્ય પૂરું થશે, પૂર્ણવિરામ. કાકઃ આગચ્છતિ, કાગડો આવે છે. કલ્પેશઃ ધાવતિ, કલ્પેશ દોડે છે. રમેશઃ ખેલતિ, રમેશ રમે છે. અને 10મું વાક્ય, કૃપા ખાદતિ, કૃપા ખાય છે, જમે છે. તો આ રીતે આ પાંચેય વાક્યો પાછા આપણે જોઈ જોઈને અનુલેખન કરવાનું છે. પ્રશ્ન નંબર 3માં આપણને 10 વાક્યો આપ્યા છે. આ દસેય વાક્યોનું અંદર જોઈને સુવાચ્ય અક્ષરે, સુંદર અક્ષરે અનુલેખન કરીશું. હવે જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. મિત્રો, ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર 4 આપેલો છે, જેને આપણને સૂચના આપી છે, તમારા શિક્ષક અથવા વાલી બોલે તે સંસ્કૃત શબ્દોનું શ્રુત લેખન કરવું. મિત્રો, યાદ રાખીશું, અહીં આપણે શ્રુત લેખન કરવાનું છે. અહીં કુલ આપણને 10 શબ્દો લખવાના છે. તમારા શિક્ષક બોલશે અથવા ઘરે તમારા વાલી એ 10 શબ્દો બોલશે, એ શબ્દોનું તમારે અહીં શ્રુત લેખન, મતલબ કે સાંભળીને લખવાનું છે, જોઈને લખવાનું નથી. આપણે આની અગાળ જે ત્રણ પ્રશ્નો જોયા, આગળવાળા ત્રણે ત્રણ પ્રશ્નો, તે ત્રણેય પ્રશ્નો અનુલેખનવાળા હતા, મતલબ કે અંદર જોઈને લખવાનું હતું. પરંતુ આ પ્રશ્ન આપણે શ્રુતલેખન કરવાનો છે. માટે તમારા શિક્ષક જે શબ્દ બોલશે એ તમારે અહીં નોંધવાના છે અથવા ઘરે તમારા વાલી જે શબ્દ બોલે એ તમારે અહીં નોંધવાના છે. તમારા શિક્ષકની સૂચનાનું મિત્રો અહીં તમારે પાલન કરવાનું છે. તો આ રીતના આપણો જે ત્રીજો એકમ છે લેખનમ, તેની સ્વાધ્યાય પોથીના ચારે ચાર પ્રશ્નો મિત્રો તમને વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી આવા નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.